રથયાત્રા અન્વયે જિલ્લા પોલીસ વડા સહિતના કાફલાએ સંવેદનશીલ વિસ્તારોમાં આવતા ઇન્ટરનલ પોઈન્ટ, ડીપ પોઈન્ટ અંગે એનાલિસિસ કામગીરી હાથ ધરી હતી. અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ગત રાત્રિના જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ સહિતના કાફલાએ સંવેદનશીલ વિસ્તારોમાં આવતા ઇન્ટરનલ પોઈન્ટ, ડીપ પોઈન્ટ અંગે એનાલિસિસ કર્યું હતું. જિલ્લા પોલીસ વડા દ્વારા આ તકે અધિકારીઓ, જવાનોને જરૂરી સૂચના અપાઈ હતી.
બરાબર. હવે માહિતી મળશે તો છે ને, બ્રિજ કર્યું હોય ત્યાં સુધી એટલે ફરિયાદ નથી મળતી છે. કોર્ટનો કોઈ ઓર્ડર હશે.
એલઆઈબી સાહેબ ઉપર પડ્યું છે, 2 વર્ષ પહેલાં માગ્યું હતું.
ફરિયાદ નહીં મળી ગઈ
એ ખાટિયાનો ઉતારવાનું એ હતું.
એટલે એટલીસ્ટ તમારો જે બંદોબસ્તનો પોઈન્ટ છે અહીંયાથી જશે કે અહીંયા ભીલવાડાથી?
હા, ભીલવાડાથી જશે.
આ રોડ ઉપર નથી?
આ રોડ ઉપર નહીં, આ રોડ ઉપર ઓલો પોઈન્ટ આવી ગયો ને.
વિસ્તાર મિક્સ છે કે ખાલી?
આ મિક્સ છે સાહેબ. આ બાજુ બધા વાલ્મીકી સમાજની આખી વસ્તી છે. આ વાલ્મીકી સમાજની વાડી છે, કમ્યુનિટી હોલ.
ત્યાંથી ત્યાંથી સેવન ચાલુ થઈ
ત્યાંથી આગળ જશો એટલે ભીલવાડા સર્કલ આવે. ભીલવાડા સર્કલ.
આ પોર્શન છે સામે સીમા.
આ છે ને સાહેબ, આ ઉદ્યાન છે ને, એની પાછળનો જે ભાગ આવે ને રોડની આ બાજુ એમાં આવી
ફેરવ, લાઈટ ફેરવ, લાઈટ ફેરવ.
શિવાજી છે, હા, હવે
લાઈટ ફેરવ.
સીસીરિયા.
સેન્સિટિવ કેટલે રાખે છે?
બાકીના કોઈ પોલીસ સ્ટેશનના ડીપ પોઈન્ટ?
અમારે એ ડિવિઝનના છે.
આજરોજ ભાવનગરમાં નીકળનારી રથયાત્રાના રૂટના હલુરિયા ચોક, બાર્ટન ચોક અને મામાકોઠા વિસ્તારના અંદરમાં લાગવામાં આવતા પોલીસ બંદોબસ્તના ફિક્સ અને ડીપ પોઈન્ટનું એનાલિસિસ કરવામાં આવ્યું. આ સમગ્ર પ્રક્રિયામાં ભાવનગર શહેરના પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જશ્રી, એલસીબી, એસઓજીના અધિકારીઓ અને તમામ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓને સાથે રાખવામાં આવેલા હતા. આ પ્રક્રિયામાં અંદરની બાજુ જે પોઈન્ટ લગાવવામાં આવે છે એના વિશે ચર્ચા અને ચિંતા કરવામાં આવી. કોઈપણ પ્રકારના પોઈન્ટની જગ્યા અથવા ત્યાં લગાવવામાં આવતો બંદોબસ્ત બદલવા પાત્ર છે કે કેમ, કોઈ જગ્યાની સંવેદનશીલતા ઓછી હોય તો એમાં બંદોબસ્તની સંખ્યા ઘટાડી અને નવા કોઈ સંવેદનશીલ પોઈન્ટ ઉપર બંદોબસ્ત લગાવવા માટેની સમગ્ર પ્રક્રિયા આજે આ 3 કલાક દરમિયાન હાથ ધરવામાં આવેલી છે.